નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગરમ હવામાન તથા સતત ગરમીનો પારો વધતા આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી પર અસર જોવા મળી. ભરૂચ ભોલાવ ખાતે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી આમને સામને ના દ્રશ્યો સામે આવ્યા. બ્યુરો રિપોર્ટ, સુલતાન મંસૂરી.
આપણી હાજરીમાં તમારે કોઈ દાદાગીરી કરતું હોય ને તો મહેરબાની કરીને મર્યાદા મને નહીં.
ભાઈ.
તારો વોર્ડ છે, તારો વોર્ડ છે. તમે જે ભાષામાં સમજાવું ને એ ભાષામાં સમજાવો. આ તારો વોર્ડ છે.
હું મીડિયામાં છું, મીડિયામાં છું.
હું કેમ પણ હોશિયારી મારે જે હોય એ.
ભાઈ, આપણે મેટર તમે રહો.
એમની પણ ભાઈ.
બંધ કર દે, બંધ કર. દેખાય છે, દેખાય છે. હે, આટલી દાદાગીરી હેની છે? હે?
બરાબર, આ ગરમી નહીં બતાવવાની. હાથ ચાલાકી, પત્રકાર પર હાથ ચાલાકી કરે છે.
શું નામ છે એનું?
ધારાસભ્યની હાજરીમાં પત્રકાર પર હાથ ચાલાકી કરે છે.
નામ છે
ધારાસભ્યની હાજરીમાં પત્રકાર પર હાથ ચાલાકી કરે છે. આ ગુંડાગર્દી પર ઉતરી આ દાદાગીરી. આ બેનને ધમકાવે છે ધર્મેશ મિસ્ત્રી આવીને, ના યુવરાજ આવીને. બરાબર છે? આ તમારી સામે દાદાગીરી છે. આ પત્રકાર
શું નામ છે? શું નામ છે? શું નામ છે?
પત્રકાર પર હાથ છોડે.